VADODARA શહેર અને ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદથી લોકોની ચિંતા વધી રહી છે. ગતરોજથી આજવા સરોવરના 62 દરવાજા ખોલી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે નદી કાંઠે આવેલા વડસરના કોટેશ્વર વિસ્તારમાં પાણી ફરી વળતા ત્યાંના લોકોને સલામત સ્થળે ખસી જવા માટે મહાનગરપાલિકા તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી રહી છે. VADODARA શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી કાંઠે આવેલા કોટેશ્વર વિસ્તારમાં દર વર્ષે ચોમાસા દરમિયાન પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાય છે. અહીંના રહીશો વર્ષોથી પાલિકા તંત્ર પાસે કાયમી નિરાકરણની માંગ કરતા આવ્યા છે, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ વર્ષે ફરી એકવાર નદીની સપાટી 17 ફૂટથી ઉપર પહોંચી જતા કોટેશ્વરમાં નદીનું પાણી પ્રવેશી ગયું છે. હાલ સમાચાર લખાય છે ત્યારની સ્થિતિ પ્રમાણે આજવા ડેમની સપાટી 213.7 મીટર છે, જ્યારે નિયમ મુજબ તેને 212.50 મીટર સુધી જાળવી રાખવાની હોય છે. આજવામાંથી પાણી છોડાતા વિશ્વામિત્રીની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. હાલ નદી 17 ફૂટ વટાવી રહી છે અને તેના કારણે કોટેશ્વર વિસ્તારમાં પાણી ફરી વળતા પાલિકાના અધિકારીઓએ તાત્કાલિક અસરથી લોકોને સલામત સ્થળે જવા માટે અપીલ કરી છે.